પરિણામો જ્યારે જાહેર કરવાના છે ત્યારે હાલ જે ઈવીએમઓ છે તે સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવે છે. આપ જે રીતે જોઈ શકો છો કે સ્ટ્રોંગ રૂમમાં સીસીટીવી હેઠળ આ ઈવીએમઓ રાખવામાં આવ્યા છે. હાલ બધા જ બનાસકાંઠાની સીટના જે જે ઈવીએમઓ છે તે અહીંયા જગાણાની કોલેજ ખાતે રાખવામાં આવ્યા છે અને અહીંયા હાલ નિગરાણી જે સીસીટીવીની તેમને હેઠળ રાખવામાં આવ્યા છે, પોલીસ બંદોબસ્ત હેઠળ પણ રાખવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે ઈવીએમની નિગરાની કરીને બેઠા છે, તેમનો પહેરો કરીને અહીં બેઠા છે. ત્યારે શું કારણથી તેઓ અહીંયા એમનો પહેરો કરીને બેઠા છે ત્યારે આપણે સીધી એમની સાથે જ વાત કરશું. તમને પૂછવા માંગીશ કે આપ અહીંયા બેઠા છો, શું કારણથી કોંગ્રેસના બધા જે લોકો છે તે પહેરો કરીને બેવાનું કારણ શું છે, શું કહેશો?
આ કોંગ્રેસના કાર્યકર્તાઓનું ઈવીએમ મશીનના જે સીસીટીવી કેમેરા આગળ પહેરો કરીને રહેવાનું કારણ એક જ છે કે અત્યારે જે ભાજપની તાનાશાહી અને જે એક પ્રકારની હિટલરશાહી ચાલી રહી છે તેના કારણે અમને હાલમાં એમના ઉપર બિલકુલ પણ વિશ્વાસ નથી. અને જે ચૂંટણી દરમિયાન પણ અવારનવાર જે વિડીયાઓ આવી રહ્યા છે, બૂથ મથકો ઉપર કોઈ એક એક જ વ્યક્તિ વારંવાર ખોટી રીતે મતદાન કરી રહ્યા છે તેવા પણ વિડીયા રહ્યા છે. તેના કારણે અમે ખુદ અત્યારે ઈવીએમ મશીનનો પહેરો કરી રહ્યા છીએ અને કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેના માટે અમે અત્યારે ખડા પગે સતત અમે ઈવીએમ મશીનના સ્ટ્રોંગ રૂમ છે તેનો પહેરો કરી રહ્યા છીએ.
કઈ ઘટનાઓનું તમને ડર છે, કઈ ઘટનાઓ બની શકે છે, શું લાગે છે?
કોઈ પણ અનિચ્છનીય બનાવ બની શકે છે અને ભૂતકાળમાં બની કે ન બની એ વસ્તુ નથી, પણ કોઈ અનિશ્ચિત બનાવ બને અને તો જે બનાસકાંઠાના વાસીઓ છે, બનાસના મતદારો છે, તેમની જે મહેનત ક્યાંય એળે ન જાય તેના માટે સતત અમે ખડા પગે પહેરો રાખી રહ્યા છીએ. અને જ્યાં હિટલરશાહી છે અને અને જ્યાં હિટલર હિટલરશાહીના જે લોકો છે અને ભાજપના લોકોને સતત એમને પોત ડર છે જ અને એ હારવાના જ છે, તેના કારણે તે કોઈ પણ પ્રકારનું અહીંયા અનિચ્છનીય ઘટના ન બને તેના કારણે અમે ખડે પગે રહ્યા છીએ. અને પ્રશાસન પણ અમને સહયોગ આપે છે, પણ ક્યાંક ને ક્યાંક અમને એ ડર છે કે આ પોતાની સત્તાનો ખોટો દુરુપયોગ કરી અને કોઈ પણ પ્રકારની ઈવીએમ મશીનમાં કોઈ છેડછાડી ન કરે, તેના કારણે અમે સતત અહીંયા પહેરો ભરીને બેઠા છીએ. અને જ્યારથી મતદાન થયું અને અહીંયા સ્ટ્રોંગ રૂમમાં બધા ઈવીએમ મશીન આવ્યા ત્યારથી અમે દિવસ અને રાત ખડે પગે અહીંયા અમે અલગ અલગ અમારી ટીમો બનાવીને અમે અહીંયા પહેરો કરી રહ્યા છીએ.
શું લાગે છે તમને, ક્યાંક છેડખાની થઈ શકે એવું લાગી રહ્યું છે ઈવીએમમાં, જેના કારણે તમે અહીંયા બેસો છો? કારણ કે તંત્ર ઉપર ક્યાંક તમને ભરોસો નથી કોંગ્રેસને એવું લાગી રહ્યું છે, શું કહેવા માંગો છો?
તંત્ર ઉપર, સંપૂર્ણ તંત્ર ઉપર ભરોસો નથી એવું એવું નહીં, પણ અમુક જે તંત્ર અંદર જે અધિકારીઓ છે એ ખાલી અમુક પ્રકારનો જે પક્ષનો ખેસ નથી પહેર્યો એટલા પૂરતું બાકી છે, બાકી સંપૂર્ણ પક્ષનું જ કામ કર્યું કરતા હોય છે. તમે ભૂતકાળમાં પણ ઇલેક્શનમાં દેખ્યું દેખ્યું છે કે તંત્ર કઈ રીતનું સત્તા પક્ષને મદદ કરતું હોય છે, જેના કારણે અમને પહેરો ભરીને બેસવાની અમારી ફરજ છે.
ઓકે, તો આ તંત્ર ઉપર ક્યાંક ભરોસો નથી એવું અહીંયા લાગી રહ્યું છે. આપને હું પૂછવા માંગીશ કે આપ પણ અહીંયા બેઠા છો, એમની સાથે પહેરો ભરીને બેઠા છે, શું કારણ છે, શું કહેવા માંગો છો આપ?
અમે તો ઈવીએમ મશીનના બસ દેખરેખ રાખીએ.
તો ઈવીએમની મશીનની દેખરેખ રાખીને બેઠા છે. પ્રશ્ન એક તમને એ પણ થાય છે કે આ વખતે કોંગ્રેસ અને ભાજપ બે મજબૂત રીતે લડ્યા છે, ગેનીબેન પણ સારી રીતે એવું લાગી રહ્યું છે કે એ પણ બહુ મહેનત કરી છે, તો શું લાગી રહ્યું છે આ વખતે ચૂંટણીને લઈને, શું કહેવા માંગો?
આ વખતે સો ટકા ચૂંટણીની અંદર બે હજાર ચારનું પુનરાવર્તન થશે અને ગુજરાતમાં સારી એવી બેઠકો ઉપર કોંગ્રેસ પાર્ટી જીતી રહી છે અને ઘણી બધી ઘણી બધી સીટો ઉપર કોંગ્રેસ પાર્ટી સારું એવું પ્રદર્શન કરી રહી છે અને જેમાંની બનાસકાંઠા સીટ પણ એક છે અને બનાસકાંઠા સીટ સો ટકા બનાસવાસીઓએ કોંગ્રેસના ફાળે જાય એ રીતનું મતદાન કર્યું છે. અને આપે જોયું તેમ બનાસકાંઠામાં ગુજરાતમાં ગુજરાતમાં બીજા બીજા નંબરે સૌથી વધારે મતદાન બનાસકાંઠામાં થયું છે અને તે સ્પષ્ટ દેખાડે છે કે આ વખતનું મતદાન એ કોંગ્રેસ તરફી મતદાન છે અને એક પ્રકારનું અન્યાય સામે ન્યાયની લડાઈનું આ મતદાન છે, એટલે સો ટકા અમે જીતીએ છીએ.
તમે અહીંયા બે હજાર સત્તરની વાત કરો, બે હજાર પહેલાં ઓગણીસની વાત કરો, તેમાં પણ તમે ક્યાંક આપવાળા પણ છે પહેરો રાખીને બેઠા હતા, કોંગ્રેસવાળા પણ આવી રીતે પહેરો રાખીને, ફરીથી આપ અહીંયા પહેરો રાખીને બે હજાર ચોવીસમાં પણ બેઠા છો. શું ક્યાં તમને એવું ડર છે કે ઈવીએમ પર કંઈક થઈ શકે છે કે થતું હોય છે એવું લાગે છે તમને, એટલા માટે તમે આટલી બધી મહેનત કરીને બેઠા છો, રાત દિવસ ઉજાગરા કરો છો?
આ ક્યાંક ને ક્યાંક અમને પ્રશાસન ઉપર અને તંત્ર ઉપર થોડોક ભરોસો અમારો છે જ, પણ પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક જે બનાવો બન્યા છે, અગાઉ બનાવો બની ચૂક્યા છે અને આપે પણ દેખ્યું છે, સોશિયલ મીડિયાના મારફતે પણ દેખ્યું છે કે કઈ રીતના બૂથ કેમ્પ કેપ્ચિંગના અત્યારે વિડીયો અવારનવાર આવી રહ્યા છે, જેના કારણે અમને ડર છે કે આ લોકો જે હિટ હિટલરશાહીની વિચારધારાવાળા જે લોકો છે તે લોકો કોઈ અનિચ્છનીય ઘટના ન ન ઘટે તેના માટે અમે પહેરો રાખી રહ્યા છીએ. અત્યારે બનાસકાંઠા પ્રશાસન પણ અમને સંપૂર્ણ સહયોગ આપી રહી છે, પણ એક અમે અમારી નૈતિક ફરજ સમજીએ છીએ અને બનાસવાસીઓના મતદાનને જે જે અમારી તરફી કર્યું તે ક્યાંય એળે ન જાય તે તેના માટે અમે પહેરો રાખીને બેઠા છીએ. અમારું ક્યાંય અમને એક પણ પગલું અમે ચૂકવા નથી માગતા, એના માટે જ અમે અહીંયા બેઠા છીએ.
આટલા દિવસથી બેઠા છો, હજી તો ચાર તારીખે એનું પરિણામ આવવાના છે, છેલ્લા સત્તર સાત તારીખથી તમે બેઠા છો, એટલે કે સત્તર એક દિવસથી બેઠા છો. શું હજી કેટલા દિવસ તમે બેસશો, છેક સુધી બેસવાના, શું લાગે છે તમને?
અમે છેક ચાર તારીખ સુધી બેસવાના છીએ અને અમારી અલગ અલગ ટીમો, એવું નથી કે હું એક જ બેસું છું કે બીજા બે, અમારી અલગ અલગ અમે ટીમો બનાવી છે જે દિવસ રાત અમે અલગ અલગ રોટેશનમાં બેસતા હોઈએ છીએ અને સતત અમે ચાર તારીખ સુધી બેસશું અને એમાં કોઈ બે મત નથી.
ઓકે, તમને પૂછવા માંગીશ, શું તમને પણ પ્રશાસન ઉપર ભરોસો નથી કે અહીંયા બેહવું પડે છે તમારે, શું કહેવા માગો છો?
એ તાનાશાહીવાળા છે, એટલે એમના ઉપર બિલકુલ ભરોસો નથી. જેમ કે ઉપર લેવલથી સરકાર બધી એમની સર્વે સર્વ કરતા હોય છે, એમને જે ધારો એ કરી શકે, બધું એમનું છે, એટલે કંઈ પણ કરવું એ કરી શકે. એટલે અમને ડર લાગે છે, એટલે અમે અહીંયા વોચ રાખીએ છીએ.
પણ સીસીટીવી લગાવેલા છે, આ સામે એલઈડી પણ દેખાય છે, છતાં પણ બેસવું પડે, શું કારણ?
એ સીસીટીવી લગાવેલી છે, પણ છતાંય એ લોકો ધારે તો એ બંધ કરી શકે છે. જેમ કે એ ગમે ત્યારે બંધ કરવું તો એમને એ નોર્મલ વાત છે એમના માટે.
અત્યાર સુધી બંધ થઈ છે ક્યારે? કોઈ ઘટના બની છે ખરા તમારા?
હા, પહેલા દિવસ બંધ થઈ હતી થોડી વાર માટે, અને પછી એમને પૂછ્યું હતું કેમ ગઈ, પણ એણે કીધું હતું કે લાઇટ જતી રહી હતી. એ આ મેં કલેક્ટર સાહેબને કહ્યું હતું, અને સાહેબે પછી તેમને અહીંયા બધાને બોલાવી અને ઇન્વર્ટર પર પેલું નાની એલઈડી રહી ને એ ઇન્વર્ટર પર કરાવી નાખી છે, એટલે લાઇટ જાય તો તરત એ ઇન્વર્ટર પર કન્વર્ટ થઈ જાય છે. એટલે અમે અહીંયા દિવસે ત્રણ ચાર જણ રહીએ, રાત્રે તો ફરજિયાત ચારથી પાંચ જણ રોજ આવે જ છે.
ઓકે, દિવસે ત્રણ ચાર અને રાત્રે ચાર પાંચ જણ રહ્યું છે. ઓકે, એટલે શું આમ લાગી રહ્યું છે ક્યારે એવું ઘટનાઓ બની બનતી હશે? તમને એવું લાગે છે કે ઈવીએમમાં કદાચ છેડછાની તમને એવું લાગે એટલે તમે શું કહેવા?
હા, લાગે છે, લાગે. જેમ કે અત્યારે હેકરો એવા પડ્યા છે ને કે પૂછો જ મત, હેકરો કંઈ પણ કરી શકે, અને અમને ડર હતો એટલે અહીંયા બેઠા છીએ અમે.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં હવે પતી ગઈ છે તો હવે પરિણામ બાકી છે, શું કહેવા માગો છો?
પરિણામમાં તો સો સો ટકા અમે બે લાખથી જીતવાના જ છીએ, પણ આ તો અમારે ફરજ છે એટલે અમે અહીંયા રહીએ છીએ.
તો તમે અહીંયા બેસો છો, એ ભાજપવાળા બેસે છે કે તમે એકલા કોંગ્રેસવાળા જ બેસો છો?
ના, ભાજપના તો કોઈ કાર્યકર્તા અહીંયા બેસતા નથી, અમે કોંગ્રેસવાળા જ બેસીએ છીએ. એમને તો ક્યાં એવું છે બેસવાનું ને એવું, એ તો અન્યાય અન્યાયની લડાઈ લડે છે. જે ન્યાયની લડાઈ લડે તેને સંઘર્ષ કરવાનો હોય છે. અમે ઠેઠ સુધી સંઘર્ષ કરીને રહીશું. સડક સે લેકે સંસદ તક સંઘર્ષ કરીને અમે પોકો પોકવામાં માનીએ છીએ. અને અમારા કેન્ડિડેટ પણ પંચાયતથી લઈ અને પાર્લામેન્ટ સુધી ગયા છે. કોઈ અમારા ઉમેદવાર એવા નથી કે ડ્રોન મશીનથી ઉતારી દીધા હોય એવા. અમારા જે ઉમેદવાર છે એ પંચાયતથી લઈ અને પાર્લામેન્ટ સુધી, એટલે કે નાનામાં નાનું ઇલેક્શન પણ પોતે લડ્યા છે. ને અને આપણે લોકશાહી, ભારત લોકશાહીમાં સૌથી મોટામાં મોટું ઇલેક્શન એટલે લોકસભાનું ઇલેક્શન, સાંસદ સભ્ય બનવા માટેનું ઇલેક્શન, જે ભારતના લોકશાહીના મંદિરમાં પહોંચવા સુધીનું છે, એ ઇલેક્શન પણ લડ્યા છે. એટલે તેમને સંપૂર્ણ કઈ રીતનું લોકોની મુશ્કેલીઓ હોય છે, કઈ રીતની તેમની સમસ્યા હોય છે, તેને તેને કઈ રીતે સમસ્યાનો હલ થાય છે, તે તમામ વસ્તુથી તે વાકેફ છે. અને તેના માટે અમે ખડે પગે ઊભા છીએ.
તો આ હતા Geniben Thakor, એટલે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે ને તેમનું કહેવું છે ક્યાંક તેમને પ્રશાસન ઉપર કે તંત્ર ઉપર થોડોક ભરોસો નથી, જેના કારણે તેઓ અહીંયા નિગરાની રાખીને બેઠા છે. તેમનું કહેવું છે કે ઘણીવાર એવી ઘટનાઓ બનતી હોય છે કે જેના કારણે તેમને ડર છે કે હેકર દ્વારા હેક થઈ જતા હોય કે ઈવીએમમાં છેડખાની થતી હોય છે, તેમને લઈને તેઓ અહીંયા નિગરાની કરીને બેઠા છે. અને તેઓ કહી રહ્યા છે કે જ્યાં સુધી ઇલેક્શન પત્યું છે ત્યારથી લઈને જ્યાં સુધી પરિણામ ના આવે ત્યાં સુધી તેઓ અહીંયા પહેરો કરીને બેસશે અને તમામ જે સીસીટીવી છે અને જે આ એલઈડી લગાવેલી છે બહાર, જે રૂમની બહાર છે, સ્ટ્રોંગ રૂમની બહાર, તે એલઈડી ઉપર દેખરાની રાખી રહ્યા છે. અને તેમનું કહેવું છે કે જ્યાં સુધી પરિણામ ના આવે ત્યાં સુધી અમે અહીંયા રહીશું. ને આ વખતે કોંગ્રેસનો જીતનો દાવો પણ કરી રહ્યા છે. પણ હવે જોવાનું એ છે કે ચાર તારીખે જ્યારે પરિણામ આવે છે ને ત્યારબાદ શું બહાર આવે છે તેને લઈને હવે જોવાનું રહેશે. Paresh Padhiyar, Gujarat Tak, Banaskantha.